આજે તમારા માટે એક નવું વસ્તુ લાવ્યો છું. આજે હું તમને બતાવીશ એક નવું વસ્તુ, એ તમારા ફાયદા માટેનું છે. અને તમે આમ કહેશો કે આજે જે વસ્તુ બતાવીને એ વસ્તુ અમારે બહુ જ કામ આવી. આજે મારી પાસે તમને પસંદ હોય અને તમારા માટે હું તમારા માટે એક એવી વસ્તુઓ લાવ્યો છું જે તમને પસંદ આવશે અને તમે ખુશ થઈ જશો. તો આજે શું લાવ્યો છું ખબર છે? આજના વિડીયોમાં હું તમારા માટે ઊંચા મોડલની ગાડી સસ્તા ભાવે લાવ્યો છું અને એવી મસ્ત છે, એવી મસ્ત છે ને જે તમે લઈ લેશો. ચાલો વિડીયોની શરૂઆત કરીએ છીએ. આજના વિડીયોમાં હું તમને બતાવીશ એટલી મસ્ત ગાડીઓને, એને જોઈને તો તમે તો ખુશ થવાના જ છો. સસ્તા ભાવે અને એટલી સુંદર અને એટલી મસ્ત નવી ગાડીઓ છે ને, બહુ જ ફાયદો થવાનો છે. ચાલો વિડીયોની શરૂઆત કરીએ છીએ. હવે તમને સૌથી પહેલાં કઈ બતાવવાનો છું? ઇઓન ગાડી. હવે તમને ઇઓન ગાડી બતાવું. આ ગાડી જોઈ શકો છો. આ ગાડી તમારા માટે હું કેટલામાં વેચું છું ખબર છે? એક લાખ નેવ્યાસી હજાર રૂપિયા. ઇઓન એરા આ અમદાવાદમાં પડી છે. કન્ડિશન મસ્ત છે અને હા, ગાડી જોઈને જ ખબર પડી જાય કે કેવી લાગે છે. ગાડીના ફોટા તમે જોઈ શકો છો, અંદરથી બોડી તમે જોઈ શકો છો, વીમો, એસી બધી રીતે કમ્પ્લીટ છે આ ગાડી. આ ગાડી તમારે લેવી હોય, તમારે ખરીદવી હોય ને તો એક નેવ્યાસીમાં પડે છે. હુન્ડાઈ ઇઓન એરા પ્લસ છે અને વસ્તુ જોઈને ખબર પડી જાય કેવી મસ્ત લાગે છે. ત્રેવીસ હજાર કિલોમીટર જેવી ફરી ચૂકેલી છે. અને હા, લેવા માટે તમે મને કહી દેજો. આની વાત ના થાય એટલી મસ્ત લાગે છે આ ગાડી અને એક કન્ડિશનવાળી લાગે છે. ચાલો બીજી જોઈએ છે. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ બીજી ગાડી. આ ગાડી જોઈ રહ્યા છો? આ ગાડી વેચવાની છે ખાલી તમારા માટે, તમારા માટે યાર. કેટલામાં ખબર છે? તમારા માટે એક ચાલીસમાં. બે હજાર તેર ઇઓન એરા પેટ્રોલવાળી છે અને હા, ફર્સ્ટ ઓનર, અમદાવાદમાં પડી છે. જો આ તમારે લેવી હોય તો ગાડી તમે જોઈ શકો છો કેટલી મસ્ત છે. કલર ગ્રે કલરની ગાડી એટલે કેટલી યુનિક લાગે છે. લેવા માટે તમે મને કહેજો કેટલા? ફક્ત ને ફક્ત બે ચાલીસ અને નહીં મળે. હવે બીજી બતાવવાનો છું. હવે તમને આઈ ટેન બતાવું છું. આ આઈ ટેન જોઈ શકો છો. આ કેટલામાં વેચવાની છે ખબર છે?
આ આઈ ટેન તમને કેટલામાં આપીશ? એક લાખ પચાસ હજાર, બે હજાર દસ મોડલ, સીએનજી પેટ્રોલ. અને હા, કેટલી ફરી ચૂકેલી છે? એક લાખ ફરી ચૂકેલી છે, ત્રણ ઓનરવાળી છે અને અમદાવાદમાં પડી છે. આ ગાડીનો કલર વ્હાઈટ છે. ગાડી લાગે છે જબરજસ્ત, મસ્ત લાગે છે. અને હા, લેવા માટે તો આ તો યાર શું વાત થાય, આ તો મારે લેવી જ છે એવું તમને થઈ જશે. અને ગાડી કેટલી મસ્ત છે જોઈને ખબર પડી જાય. તો લેવા માટે તમે મને કહી દેજો. આ ગાડી લેવા માટે જલ્દીથી ફોન કરજો, કેમ કે આ ગાડી તમને બીજે ક્યાંય નહીં મળે, જે આટલા ભાવે અહીંયા મળે છે. ચાલો બીજી જોઈએ છે. હવે તમને લાખ રૂપિયાની ગાડી બતાવું. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ એક લાખ દસ જ હજારમાં વેચવાની છે. બે હજાર બાર મોડલ, ત્રણ ઓનર, પંચાણું હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે, પાવરફુલ એન્જિન છે અને ગાડી એટલી મસ્ત છે ને, આમ લાગે છે ફરારી ગાડી જેવી લાગે છે. આમ લાયા હોય ને ઘરમાં તો એન્ટ્રી પડી જાય આની, અને આમ પબ્લિક ખુશ થઈ જાય જોઈને આને, એટલી મસ્ત છે. તો લેવા માટે આ ગાડી કોન્ટેક કરજો તમે મને અને વાત કરજો, ફોન કરી શકો છો તમે. છેલ્લી બતાવું હવે તમને. હવે તમારા માટે લાવ્યો છું આ છેલ્લી ગાડી. આ બે પંચ્યાસીમાં વેચવાની છે. ઇઓન પેટ્રોલ સીએનજી, બે હજાર પંદર, બે ઓનરવાળી છે અને મસ્ત કન્ડિશન, સુડતાલીસ હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે. જો આ તમારે લેવી હોય અને ખરીદવી હોય તો ખરીદવા માટે કોન્ટેક કરજો. ગાડીના ટાયરો મસ્ત છે, એન્જિન મસ્ત છે અને કન્ડિશનવાળી ગાડી છે, એકદમ મસ્ત અને મસ્ત ગાડી છે, સુંદર ગાડી છે. લેવા માટે ફાયદો થશે અને ઓફર છે અહીંયા. અહીંયાની ઓફર તમને ફાયદો થાય ને એવી ઓફરો આપીએ છીએ. એક નવી ઓફર, બીજી નવી ઓફર ને ત્રીજી નવી ઓફર, અલગ જ ઓફર આપવાની અહીંયા તો. તો ચાલો, આ વીડિયો સારું લાગ્યું હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.